સુરતના ઉધના વિસ્તારમાં તસ્કરોએ મંદિરને લક્ષ્ય બનાવી ચોરી કરવાનો પ્રયાસ કર્યો છે. તસ્કરો મંદિરની ઓફિસમાં રહેલા કબાટમાં તોડફોડ કરી, પરંતુ કોઈ મૂલ્યવાન વસ્તુ લઈ ગયા વિના સ્થળેથી પરત ફર્યા. મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરાના ડીવીઆર પણ તસ્કરો સાથે લઈ ગયા હતા. સીસીટીવી કેમેરામાં તોડફોડ કરવાનું પણ રેકોર્ડ થયું છે. જાણવા મળ્યું છે કે છેલ્લા એક વર્ષમાં આ મંદિરમાં ત્રીજી વખત ચોરીની ઘટના સામે આવી છે. અગાઉ નકલી દાગીના અને દાનપેટીમાં રહેલી રોકડની ચોરી થઈ ચૂકી છે. આ ઘટનાથી ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે, ખાસ કરીને જ્યારે અગાઉની ઘટનાઓમાં આરોપીઓ હજી પોલીસ પકડથી દૂર છે. પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. Story report by Bhavesh Trivedi, Surat.
મારું નામ પ્રવીણભાઈ કંચનભાઈ રાણા છે. હું ભગવતીનગરનો રહેવાસી છું. આ મંદિરમાં ત્રીજી વખત ચોરી થઈ વર્ષના અંદર. ફર્સ્ટ તેમાં માટીજારના દાગીના ગયેલા હતા, ત્યારે બધા દાગીના નકલ ડુપ્લિકેટ જ હતા. તે છતાં તે લોકો ચોર ચોરી ગયેલા. નેક્સ્ટ ટાઈમમાં બીજી વાર મંદિરના ગલ્લા તૂટેલા હતા, તેમાં રોકડ 35થી 40 હજારની રકમ હતી. તે પછી અત્યારે પાછી ચોરી થઈ છે. ઓફિસના તાળા તોડીને કબાટ તોડવામાં આવ્યો, એમાં કોઈ વસ્તુ નીકળ્યું નહીં, તો ઓફિસનું ડીવીઆર ખેંચીને લઈ ગયેલો કેમેરા. અમે પોલીસવાળાને નમ્ર અપીલ કરીએ છીએ કે એ લોકો જલ્દીથી જલ્દી આ ચોરોને પકડે.